જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. 84 વૈષ્ણવોની વાર્તામાં આજે વાર્તા છે 80મી અને વૈષ્ણવ પણ 80માં ગોપાળદાસ ક્ષત્રિય અને નરોડાના જેઓ વાસી છે એમની વાર્તા કહીએ છીએ. તો આ નરોડાના વાસી ગોપાળદાસ છે એમણે શ્રી મહાપ્રભુજી એવી આજ્ઞા આપી હતી વૈષ્ણવો કે તમે તમારી પાસે કોઈ પણ આવે એને નામ પામવા આવે એને નામ છે એ અપાવજો, સંભળાવજો. એટલે જે કોઈ આવે ગોપાળદાસ પાસે અને કહે, વિનંતી કરે કે અમને નામ છે એ અપાવો, એટલે સગડાઓને આ ગોપાળદાસ છે એ નામ છે એ આપતા, નામ છે એ સંભળાવતા, નામ મંત્ર દીક્ષા આપતા. અને એક વખત આપ શ્રી મહાપ્રભુજી છે નરોડા પધાર્યા હતા ત્યારે અહીંયા ગોપાળદાસ છે એમના ઘરે ઉતર્યા. અને ત્યારે ગોપાળદાસ તો કોઈ વ્યાય વૃત્તિ અર્થે બહાર ગયા હતા, પણ એમના દીકરા હતા એ ઘરે હતા. એટલે એમના દીકરાને એમને પ્રશ્ન પૂછ્યો આપશ્રીએ કે તમારા બાપા ક્યાં ગયા છે? એટલે એના દીકરાએ કહ્યું કે ગયા હશે કંઈક ઠાકોરજીના કામ અર્થે. એટલે આ પ્રશ્નનો આવો જવાબ મળ્યો એટલે આપશ્રી છે એ ખૂબ અપ્રસન્ન થયા. અને પછી એમ વિચાર્યું કે ગોપાળદાસ તો ભગવદીય છે, પણ એમના દીકરા આવા કેમ થયા? અને વિચાર એવો આવ્યો કે અહીંયા રહેવાય નહીં, એના દીકરા આવા છે તો અહીંયા રહેવું ઉચિત નથી. પણ પછી એવું થયું એને આપશ્રીને કે એક વખત ગોપાળદાસને આવવા દેવા જોઈએ અને એ શું જવાબ આપે છે એ સાંભળવો જોઈએ. એટલે થોડાક વખતની અંદર છે ગોપાળદાસ છે એ ઘરે આવ્યા અને આપશ્રીને પધારેલા જોઈ અને સાક્ષાત દંડવત પ્રણામ છે એ કર્યા છે. ખૂબ પ્રસન્ન થયા મહાપ્રભુજી ઘરે પધાર્યા છે જાણીને. અને ત્યારે મહાપ્રભુજી એમણે પ્રશ્ન પૂછ્યો કે ક્યાં ગયા હતા તમે ગોપાળદાસ? એટલે ગોપાળદાસે એવું કહ્યું કે મહારાજ, આ પેટ લાગી ગયું છે એટલે વ્યાવૃત્તિ અર્થે ગયા હતા. તો આવો પ્રશ્નનો જવાબ મળ્યો એટલે મહાપ્રભુજી છે એ ખૂબ પ્રસન્ન થયા. કારણ કે વ્યાવૃત્તિમાં શ્રી ઠાકોરજીનું નામ છે એ લેવું એ આપણા વૈષ્ણવતાના લક્ષણ નથી. કદાચ એ આપણે ઠાકોરજી અર્થે ક્યાંય પણ ગયા હોય ને તો પણ આપણે આપણા પેટ અર્થે બહાર ગયા છીએ એમ કેવું, કારણ કે ઠાકોરજી અર્થે બહાર ગયા છીએ, ઠાકોરજીના કામે ગયા છીએ એ આપણા વૈષ્ણવતાના લક્ષણો નથી. કારણ કે પેટ ભર ખાયો ઓર નીંદ ભર સોયો એ મહાનુભાવી જે ભગવતીઓ છે એના વાક્યનું આપણે આ વખતે સ્મરણ કરવું જોઈએ. તો અહીંયા ગોપાળદાસનો પ્રશ્ન છે, પ્રશ્ન જે ગોપાળદાસને પૂછવામાં આવ્યો અને એને જે સુંદર જવાબ આપ્યો કે લૌકિક છે એ કાર્ય અર્થે અમે તો ગયા હતા એવું કહ્યું, અને એમાં ક્યાંય પણ છે એ ઠાકોરજીનું નામ છે એ લીધું નહીં. એટલે આપ શ્રી ખૂબ પ્રસન્ન થયા અને આમ એ ખૂબ જ કૃપાપાત્ર ભગવદીય અને મહાપ્રભુજી એના પર ખૂબ પ્રસન્ન રહેતા.
એક વખત તો ગોપાળદાસજી છે એ શ્રીનાથજીના દર્શન કરવા માટે આવ્યા હતા અને સાથે એના સેવક હતો. હવે બન્યું એવું કે ત્યાં એને તાવ છે એ ચઢી આવ્યો. એને તાવ આવવાથી તેઓ 4 દિવસથી લાંઘા થઈ ગયા હતા અને એને રાત્રે ખૂબ જ તૃષા લાગી અને સેવકને બોલાવે છે કે એને તરસ લાગી છે, તૃષા લાગી છે. પણ સેવક ઊંઘી ગયો તો એટલે સાંભળે નહીં. આ સમયે ઠાકોરજી ખુદ છે એ પોતાની જળની જારી છે એ લઈને પધાર્યા છે અને એને જળ છે એ પાયું છે. પણ પોતાને તો કંઈ ભાન નથી કે મને ઠાકોરજી જલ છે એ પાયું છે. અને પછી ઠાકોરજી ત્યાં જ જારી છે એ છોડીને જતા રહે છે, ત્યાં જ જારી છે એ ધરી દે છે અને પછી ઠાકોરજી છે એ જતા રહે છે. તો શ્રી ઠાકોરજી છે ને એ તો ખરેખર હૃદયથી એટલા કોમળ છે, ઠાકોરજીનું હૃદય છે એ કોમળ છે, એટલે આવા ભક્તોના દુઃખ છે એ ઠાકોરજી સહન નથી કરી શકતા. કદાચ કોઈ લૌકિક દુઃખ પામે ને તો પણ ઠાકોરજી છે એનું દુઃખ છે એ સહન કરી શકતા નથી. અને પુષ્ટિ ભક્તિ જીવો છે એનું લક્ષણ શું છે કે ક્યારે પણ ઠાકોરજીને આપણા માટે શ્રમ કરાવવો નહીં. અહીંયા જ્યારે પાછળથી ખબર પડી ને ગોપાળદાસને કે ઠાકોરજીને મારા માટે શ્રમ લેવો પડ્યો, અહીંયા જલ છે લઈને આવ્યા, ત્યારે એને ખૂબ જ પશ્ચાતાપ થયો કે મેં મારા ઠાકોરજીને શ્રમ કરાવ્યો. અહીંયા તો ઠાકોરજી છે એમને પોતે શ્રમ નહોતો કરાવ્યો, પણ ઠાકોરજી સ્વયં છે એ પધાર્યા હતા અને છતાં પણ એમને એટલો પશ્ચાતાપ થયો કે પ્રભુને છે મારા માટે શ્રમ લેવો પડ્યો. તો આમ ગોપાળદાસ છે એ એવા ભગવદીય. અને એક વખત તો ગોપાળદાસ છે એને અત્યંત વિરહ થયો હતો અને ત્યારે એમણે વિરહની અંદર એવી દશાની અંદર છે એક ચોખરો છે એ ગાયો છે વૈષ્ણવ કે શીખ શ્યામ સંગ ઘન સખી કંઠ મનોહર હાર, ધન્ય તે દિન જેનો દેખીશું નયણે નંદકુમાર. આવા તો ઘણા ચોખરા છે એમને કરીને ગાયા છે વૈષ્ણવો. તો એવા ગોપાળદાસ છે. પણ એક વખત શ્રી ગુસાઈજી છે એ આપ નરોડા પધાર્યા અને ત્યારે ગામ બહાર આપે મુકામ કર્યો હતો. જ્યારે ગોપાળદાસ છે એ ઉત્થાપનના વખતે શ્રી ગુસાઈજીના દર્શન કરવા ગયા ત્યારે 2-4 વૈષ્ણવો ત્યાં બેઠા હતા. તેમણે ગોપાળદાસને એવું કહ્યું કે શ્રી ગુસાઈજી પાસેથી અમને નામ અપાવો. એટલે એમણે કહ્યું ગોપાળદાસે કે હું નામ આપું છું એટલે તમને હું ઘરે જઈને નામ આપીશ. ત્યારે વૈષ્ણવોએ ફરી પાછું કહ્યું, કારણ કે વૈષ્ણવોને ગુસાઈજી પાસેથી નામ પામવાની ઈચ્છા હતી, એટલે એને ત્રણેક વખત આવી વિનંતી કરી. પણ ત્રણેક વખત ગોપાળદાસે તો એવું જ કહ્યું કે અમે છે નામ આપીએ છીએ, તમને ઘરે જઈને નામ મંત્ર આપીશું. તો આ વાત છે એ શ્રી ગુસાઈજીએ સાંભળી એટલે એમણે વૈષ્ણવોને પૂછ્યું કે તમે શું કહો છો? એટલે એ વૈષ્ણવોએ વિનંતી કરી કે મહારાજ અમે નામ કહીએ છીએ. તેથી પોતે નામ નિવેદન એ વૈષ્ણવોને કરાવ્યું ગુસાઈજીએ. અને પછી ગોપાળદાસ તરફ આપે પ્રસન્નચિત્તથી અપ્રસન્નચિત્તે બોલ્યા કે ગોપાળદાસ, તમારો અંગીકાર શ્રી મહાપ્રભુજીએ કર્યો છે એ તો દ્રઢ થયો છે, પણ જેણે તમારી પાસેથી નામ મંત્ર લીધો છે ને તે અમારા ક્યારેય કોઈ વખતે થવાના નથી. ત્યાર પછી જેણે પણ ગોપાળદાસ પાસે નામ મંત્ર લીધું હતું એને ફરીથી ગુસાઈજીએ છે એ નામ મંત્ર આપ્યું છે. અને જે ગોસાઈજી પાસેથી નામ મંત્ર લીધા વગર રહી ગયા છે કે જેઓએ ગોપાળદાસ પાસેથી લીધું હતું, તો એમણે તો પછી ગુસાઈજી છે ને ગંગો જ કહેતા. અને ગોપાળ અને આ આપણી પંક્તિથી તેઓ છે એ જુદા પડ્યા છે. એ વૈષ્ણવો જે રહી ગયા છે એને આપણી પંક્તિથી તેઓ જુદા પડ્યા છે અને શ્રી ગુસાઈજી આપ એને ગંગો જ કહેતા હતા. તો ગોપાળદાસ શ્રી મહાપ્રભુજીના તો કૃપાપાત્ર ભગવદીય હતા જ, પણ જેમની સાથે શ્રી ઠાકોરજી શ્રીનાથજી બાબા પણ છે એમને સાનુભાવ જણાવતા હતા, એવા ગોપાળદાસ છે કૃપાપાત્ર ભગવદીય હતા. પણ જ્યાં એમને સ્વામીપણું છે એ સ્વામીપણું લેવાથી કેટલાક જીવો છે એમનું અકલ્યાણ થયું છે. પણ ભગવદીય તો સદા દીનતામાં જ છે, એટલા માટે રહેવું એ આ વાર્તા ઉપરથી જાણવા મળે છે કે ભલે મહાપ્રભુજીની આજ્ઞા થઈ પણ હંમેશા દીનતામાં રહેવું, કારણ કે ગુસાઈજી સાક્ષાત બિરાજે છે, છતાં પણ પોતે એમ કહે છે કે હું નામ મંત્ર આપીશ. ત્યાં શું થયું કે એને દીનતા ખોઈ છે ત્યાં. તો હંમેશા દીનતા છે એ વૈષ્ણવોએ રહેવું દીનતાની અંદર, એ ખાસ ધ્યાન રાખવું. અને એના દીકરાની વાત આપણે કરી એમાં પણ મુખરતા દોષ લાગ્યો, કારણ કે વાણીથી દોષ થયો, અપરાધ થયો. આવા મન, વચન અને કર્મ બધાથી ક્યાંય પણ આપણને દોષ ન લાગે એ ખાસ ધ્યાનમાં રાખવું. વૈષ્ણવો, આ ગોપાળદાસની વાર્તા તમને કેવી લાગી? જો વાર્તા પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. એટલે 84 વૈષ્ણવોની બીજી વાર્તા સાંભળવી હોય તો અહીંયા લિસ્ટ આપેલ છે, તેના પર તમે ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.